Audio Jungle.
Prantij તલોદમાં નવા ચૂંટાયેલા સરપંચોનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઉમિયા સમાજવાડીમાં ગુરુવારે પ્રાંતિજ તલોદ તાલુકામાં તાજેતરમાં નવા ચૂંટાયેલા સરપંચોના અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા આયોજિત સમારંભમાં સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી વિજયભાઈ પંડ્યા, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પંડ્યા તેમજ રાજકીય આગેવાનો, કાર્યકરો, સરપંચો હાજર રહ્યા હતા. MTV news, Prantij.